નમસ્કાર, સીધું અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજકાલ લોકોની માનસિકતા બદલાઈ ગઈ છે. સાલું મહેનત કરીને કોઈને નથી ખાવું, મફતનું સૌને ખાવું છે. ચીટિંગ, ચોરી, સાયબર ફ્રોડ, પડાવી લેવું, જૂટવી લેવું, આજકાલ છે ને ઘણા બધા અસામાજિક તત્વોનો સ્વભાવ થઈ ગયો છે. ટૂંક સમયમાં પૈસો કમાવો, અને આ જ માનસિકતાના કારણે કદાચ ગુજરાતની અંદર દિન પ્રતિદિન સાહેબ, દિન પ્રતિદિન ચોરી, ચીટિંગ, ફ્રોડ, ઝૂંટવી લેવું, કબજા કરવા, પડાવી લેવું, ખોટા ડોક્યુમેન્ટ બનાવવા, ડુપ્લિકેશન, સાહેબ આનો રાફડો ફાટ્યો છે, રાફડો. સરકારનું જે વિભાગ છે, સરકારી વિભાગ છે, ગુજરાતમાં આની સૌથી મોટી ફેલ્યોરિટી છે, સૌથી મોટી. પોલીસ અને વહીવટી તંત્ર અને ગાંધીનગરમાં બેઠેલા બાબુઓની આ નિષ્ફળતાનું પરિણામ છે સાહેબ. ખાવાની વસ્તુથી લઈને સરકારી અધિકારી, સરકારી ઓફિસ, સરકારી યોજનાઓ સાહેબ ટોટલી ટોટલી ડુપ્લિકેશન, ટોટલીમાં ચીટિંગ. ખોટા મંત્રીના પીએ હોય, ખોટા પીએમઓના માણસો હોય, ખોટા સીએમઓના માણસો હોય, ખેડૂતોને ખોટી દવાઓ પધરાવે, મેડિકલ લાઇનની અંદર ખોટી દવાઓ વેચાય, ખોટા ડોક્ટરો, ખોટી કોલેજો, ખોટી ડિગ્રીઓ, ખોટી યુનિવર્સિટીઓ, સાહેબ એક વસ્તુ નથી છોડી. આદિવાસી વિસ્તારમાં આખે આખી આદિજાતિની ઓફિસ ડુપ્લિકેટ બની જાય, ખોટા આઈએએસ, ખોટા આઈપીએસ, પીએસઆઈ, પીઆઈ, કોન્સ્ટેબલ, શાળાઓ. અલ્યા વિચાર તો કરો, આ ક્યાં જઈને ઊભું રહેશે? અને નકલીના ચક્રવ્યૂહમાં ખેડૂતોને પણ છોડવામાં નથી આવતા. સબસિડીના નામે ખેડૂતો પાસેથી પણ પૈસા પડાવવામાં આ ચીટરોએ હવે બાકી નથી રાખ્યું. ક્યાંક ગરીબ ખેડૂતોની જમીનો લખાવી લેવામાં આવે, ક્યાંક ખેડૂતોના ખાતાના પૈસા બારોબાર ચાઉ કરી દેવામાં આવે, ક્યાંક ખેડૂતોને ડુપ્લિકેટ બિયારણ, ડુપ્લિકેટ દવા આ પધરાવવામાં આવે. આ જવાબદારી કોની છે ભાઈ? આ જવાબદારી એ અધિકારી બેઠેલા, અધિકારીની સીટ પર બેઠેલા લોકોની છે, વહીવટી તંત્રમાં બેઠેલા લોકોની છે, ચૂંટાયેલા લોકોની છે. પણ કમનસીબે આજે તમે વિચાર તો કરો, આવી કોઈ વસ્તુ પર આવી કોઈ વસ્તુ પર સરકારનો બિલકુલ કાબુ નથી, બિલકુલ કાબુ નથી. સીધું અને સટ પ્રસ્તુત છે. ખોટાના ખેલમાં હવે ખેડૂતો પણ બાકાત નહીં.
નકલીની માયાજાળમાં, નકલીના ચક્રવ્યૂહમાં નકલી સરકારી બાબુનો ત્રાસ. લોન આપવાના બહાને અઠ્યાવીસ થી વધુ ખેડૂતો સાથે ઠગાઈ કરવામાં આવી. થરાદમાં નકલી સરકારી અધિકારી બનીને ઠગાઈ કરી. ખેતીવાડી વિભાગમાં નોકરી કરતો હોવાની લોકોને ઓળખ આપી. સરકારી યોજનાના લોન અપાવવાના બહાને નાણાં પડાવવામાં આવ્યા. પશુ અને હોમ લોનમાં સબસિડી આપવાના બહાને છેતરપિંડી કરવામાં આવી. ખેડૂતો પાસેથી દસ પોઈન્ટ અડસઠ લાખ ખંખેરી જતા બે શખ્સો સામે ફરિયાદ કરવામાં આવી છે. ભાવનગરના ભાવેશ ડાભી સહિત બે લોકો સામે ફરિયાદ થઈ છે. થરાદ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી અને રાજ્યમાં નકલીની માયાજાળ એ ખતરનાક બની રહી છે. એક પછી એક કિસ્સામાં નકલીના ત્રાસથી જનતાને હાલાકી છે. ધરતી પુત્રોના નાણાં લૂંટનારને આકરી સજાની માંગ કરવામાં આવી રહી છે. ક્યાં સુધી નકલી બાબુઓનો આ જ રીતે આતંક રહેશે, એક સૌથી મોટો સવાલ. અને ક્યાં સુધી નકલી બાબુઓની માયાજાળમાં ધરતીપુત્રો છેતરાશે? આ નકલીનો ખેલ એ દિવસે ને દિવસે લોકોનું જીવવું હરામ કરી રહ્યો છે. આવનારા સમયના જે ચેલેન્જીસ છે એ સરકાર માટે, પોલીસ માટે, વહીવટી તંત્ર માટે અને મીડિયા માટે એ છે ડુપ્લિકેશન, નકલી. કારણ કે દિવસે ને દિવસે માણસો એ પૈસા કમાવાના નવા નવા કિમિયા શોધી રહ્યા છે કે કયો કિમિયો અપનાવીએ તો લોકોને આપણે જલ્દીથી છેતરી શકીએ. અને બીજી તરફ લોકોની પણ ક્યાંક એવી ઘેલછા છે કે કઈ યોજના કેવી રીતે આપણે આપણા થોડા નાણાં નાખીને વધુ નાણાં કમાઈ શકીએ. શેર માર્કેટ, આજકાલ તો ઘણી બધી ઓનલાઈન એપ્લિકેશનમાં પણ તમને રમાડવામાં આવે, પેલા પાંચસો જીતાડવામાં આવે, પછી પાંચ હજાર સુધી તમને રમાડવા લઈ જાય અને એકી સાથે તમારા લાખો રૂપિયા છેતરી લેવામાં આવે. અને આવી અનેક પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આ તમામ મુદ્દે ચર્ચા આપણે આજે કરીશું સિદ્ધુ અને શર્ટમાં. પરંતુ આખી ઘટનાને લઈ અને જે થરાદની જે ઘટના છે તેને લઈને લોકો શું કહી રહ્યા છે એ પણ સાંભળી લઈએ.
વર્ષોથી એ ભાઈ દર્શન કરવા આવતો હતો, ત્યારે એક દિવસ મને કે હું ભાઈ પશુપાલકમાં નોકરી કરું એવી રીતે નકલી અધિકારી થઈને મારી જોડે વાતચીત કરી અને એમણે કીધું કે ફાઇલ ચાર્જ છે તેર હજાર પાંચસો, સર્વે ચાર્જ છે પોત્રીસો રૂપિયા અને ચાલીસ ટકા સબસિડી આપશો, તો એના કુલ મારા જોડેથી ફાઇલ ચાર્જના બધું થઈને પચાસ હજાર રૂપિયા લીધો. આવી રીતે બીજા શ્રદ્ધાળુ આવતા એવા અઠ્યાવીસ જણોને આવી રીતે ફ્રોડ કર્યો, નકલી અધિકારી બનીને બધો નમૂનો આવી રીતે છેતરપિંડી કરી અને ભાગી ગયો છે.
તો સાહેબ, આ ગુજરાત છે અને આ ગુજરાતની અંદર આપણે શાંતિ અને સલામતીની વાતો કરીએ છીએ ને એ વાતો આવકાર્ય છે, પરંતુ હવે ગુજરાતમાં જે ફ્રોડનું નેક્સસ વધી રહ્યું છે, આ ફ્રોડ મુક્ત ગુજરાત કરવાની જરૂર છે. તમને એવું લાગે કે આ દિલ્હીનું નોઈડા કે ઉત્તર પ્રદેશ બની ગયું એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે જો થોડી પણ તમે ગફલત ખાધી, મોબાઈલના યુગમાં થોડી પણ ગફલત કરી તો મિનિટોમાં તમારું ખાતું ખાલી, તમારા પૈસા ખાલી. અને આવા ઠેક ઠેકાણે રાફડો ફાટી નીકળ્યો છે. આવા લોકો પર ન તો કોઈની નજર છે અને ન તો આવા લોકો પર કોઈ પણ પ્રકારના પગલાં લેવાય છે. જ્યારે પણ આવી આર્થિક ગુનાખોરી કરે છે, આવા લોકો આસાનીથી જામીન લઈને સુધી જામીન લઈને છૂટી પણ જાય છે. આખી જે ઘટના છે એ ઘટનાને લઈ અને અમારા સહયોગી યશપાલ અમારી સાથે જોડાયા છે. યશપાલ પાસે જઈશું. યશપાલ, હવે ખેડૂતો પણ બાકી નથી. બનાસકાંઠા જેવું ગામ, છેવાડાનો વિસ્તાર, જ્યાં માંડ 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 પૈસા ભેગા કરીને જીવન જીવતા ખેડૂતને પણ હવે આ લૂંટારાઓ નથી છોડતા. યશપાલ, પેલા આખી ઘટનાને એકદમ સરળ ભાષામાં સમજાવશો, જેથી કરીને ગુજરાતના બાકીના ખેડૂતો ના છેતરાય અને આપણે આવા ખેડૂતોને છેતરાવતા અટકાવી શકીએ, જ આપણો હેતુ છે. આખી ઘટનાને ખૂબ સરળ ભાષામાં સમજાવશો.
જી કિશન, ચોક્કસથી આ ઘટના સમગ્ર જો વાત કરવામાં આવે તો જે આ ફ્રોડ નામનું નકલી અધિકારીઓ અત્યારે સમગ્ર ગુજરાતમાં અત્યારે ચાલી રહ્યા છે.
જી
જો વાત કરવામાં આવે બનાસકાંઠાની, એમાં પણ આ સરહદી વિસ્તારની થરાદ, વાવ અને સુઈગામ આ વિસ્તારમાં પણ આવો એક નકલી અધિકારી બની અને ખેડૂતો સાથે મોટું કહી શકાય દસ લાખ જેટલી માતબર રકમનું ફુલકું ફેરવીને જતો રહ્યો છે. વાત એવી હતી કે ગાંધીનગરથી એક નકલી અધિકારી જે ખેતીવાડી નિયામકમાં હોવાનું કહી અને અહીંયા આ વિસ્તારમાં આવે છે.
હમ
થરાદના હાથાવાડા ગામે એક મસ્જિદમાં જે લોકો ભેગા થયેલા હતા ત્યાં એ અધિકારી પહોંચે છે. ત્યાં એ ખેડૂતને મળે છે અને સમગ્ર વાત જે એવી કરવામાં આવે છે કે જે લોન છે એ ખેડૂતોને લોન આપવા બાબતની વાત કરવામાં આવે છે. જે પશુપાલનની લોન હોય, અન્ય કોઈ લોન હોય, તેમાં એણે એ રીતની વાત કરી કે તમને ચાલીસ ટકા જેટલી માતબર જે સબસિડી છે એ મળવા પાત્ર છે. આવી વાત કરી અને આ ખેડૂત આ વિસ્તારના ખેડૂતોની સાથે ફ્રોડ આચર્યું છે.
ઓકે.
એ જ્યારે આવે છે આજથી છ મહિના પહેલા એ અધિકારી ફ્રોડ અધિકારી બનીને આ ખેડૂતો ને મળે છે.
ખેડૂતો શું કહી રહ્યા છે યશપાલ?
એક ખેડૂતને મળ્યો, એક ખેડૂત પછી એક ખેડૂત સાથે બીજા ખેડૂતો પણ સંકળાયેલા હોય છે અને ત્યારે બીજા ખેડૂતોને વાત કરી, વાયુ વેગે વાત થતા બધા જ ખેડૂતો એટલે કે આ વિસ્તારના ખેડૂતો
યશપાલ, ખેડૂતો શું કહી રહ્યા છે? ખેડૂત ખેડૂતો શું કહી રહ્યા છે યશપાલ? ખેડૂતો
જી ચોક્કસ, આપણા ખેડૂતો અહીંના જે આથાવાડાના ખેડૂતો છે એમની સાથે પણ ફ્રોડ થયું છે અને સાથે સાથે આ વિસ્તારના કેટલા ખેડૂતો છે એમની સાથે અઠ્યાવીસ જેટલા ખેડૂતો હતા એમની સાથે ફ્રોડ થયું, દસ લાખ જેટલું ફ્રોડ થયું છે. આપણી સાથે અહીંના ખેડૂતો જોડાય છે, એમની સાથે જ વાત કરશું. શું સમગ્ર ઘટના હતી, કઈ રીતનું ફ્રોડ આચર્યું, કેટલા લોકો અને કઈ રીતે?
અમારા ગામના અંદર અધિકારી બની અને કે હું ગાંધીનગર સચિવાલયનો માણસ છું અને તમને પચીસ ત્રીસ લાખની લોન આપી અને સબસિડી ચાલીસ ટકા મળશે એવા ડોક્યુમેન્ટો તમે રજૂ કરો અને હું તમને લોન અપાવીશ અને ફાઇલ ચાર્જ પચાસ હજાર રૂપિયા રહેશે અને તમને હું તમારો સારે કાર્યક્રમ કરાવી, આવી લાલચો આપી અને આજુબાજુના ખેડૂતોને અને બધાને વાયા વેગ વાત પહોંચાડી અને ખેડૂતોના અંદર બેસીને કોઈના પચાસ, કોઈના સાઠ, કોઈના પોત્રીસ આવી રીતે પૈસા ઉઘરાવી અને દસથી બાર લાખ રૂપિયા અમારા ગામના અંદર પણ આ માણસ લઈ ગયેલો છે. અને જાંચ કરતા પોલીસે એને તપાસ કરી અને આ પાલીતાણા તાલુકાનો વતની છે એવું કહેવામાં આવે છે. અમને તો કોઈ એની પૂરી માહિતી નથી.
ચોક્કસથી તો આપણી સાથે બીજા પણ ખેડૂતો છે, શું કહેશો, કઈ રીતની જ્યારે એક અધિકારી નકલી અધિકારી બનીને આવે છે, ખેડૂતો સાથે મળે છે અને ત્યારબાદ આ રીતનું અઠ્યાવીસ જેટલા ખેડૂતો સાથે જે ફાઇલ ચાર્જ કે બીજી રીતે કરીને એમ કરીને અગિયાર લાખ જેટલું જે માતબર રકમની ખેડૂતોથી છેતરપિંડી કરી, શું કહેશો?
અમારા ગામમાં આવી અને આજુબાજુના બધાને વિશ્વાસમાં લીધા. વિશ્વાસમાં લઈને તમને કે ચાલીસ ટકા સબસિડી આપશું એમ કહીને આટલી ફી ભરો અને પછી તારીખો ઉપર તારીખ આપવા. આજ છ મહિના થઈ ગયા. અમે તપાસ કરતો તે નકલી નીકળ્યો હતો અધિકારી.
અત્યારે શું એના ઉપર શું કાર્યવાહી કરી?
અમે એફઆઈઆર પડાવી છે એના ઉપર. પોલીસ तीन જણ, બે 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 ભાઈ, બે જણા ઉપર.
કેટલા કેટલા લોકો ઉપર એફઆઈઆર પડાવી? એ શું નામ છે એમના બંનેના?
એકનું છે ભાઈ ભાવેશ ડાભી અને એક છે ડી.
યશપાલ, ખેડૂતોને પૂછો કે આ પૈસા જતા તમારી કેવી પરિસ્થિતિ છે? કારણ કે ખેડૂતે બધું જ માંડ માંડ કરતો હોય છે. કોઈના ઘરે લગ્ન હશે, કોઈના ઘરે બીજી કોઈ પરિસ્થિતિ હશે. પરંતુ પેલા આપણે ગુલાબસિંહ રાજપૂત પાસે જઈશું, પૂર્વ ધારાસભ્ય છે. ગુલાબસિંહ, વિસ્તારની અંદર ફ્રોડ કરનારા લોકો વધી ગયા છે.
કિશનભાઈ, ગુજરાતમાં માત્ર દરેક જગ્યાએ નકલી ઓફિસો, નકલી અધિકારીઓ, નકલી પીએમઓના અધિકારી. હવે બાકી રહ્યું તો ત્યાં નાના ગામડા કે ખેડૂતોને પણ છેતરવા માટે કરીને નકલી ખેતીવાડીના અધિકારી બનીને પણ અઠ્યાવીસ જેટલા અમારા વિસ્તારના લોકોને છેતરપિંડી કરવામાં આવી છે. પણ આ સરકાર ક્યાંક ને ક્યાંક કડક પગલાં લેવામાં અગાઉના કેસમાં નિષ્ફળ રહી, એના લીધે લોકોની હિંમત વધે છે અને આવી રીતે નકલી અધિકારી બનીને લોકોને છેતર્યા.
ગુલાબસિંહ, એક એક જાગૃતતાની જરૂર છે અને એ જાગૃતતા મીડિયા અને તમારા જેવા લોકોની વચ્ચે રહેતા લોકો લાવી શકે, કારણ કે જો આ જાગૃતતા નહીં આવે તો જેમ જેમ માણસોના મગજમાં વિકૃતતા આવી રહી છે એમ એમ નવા નવા કિમિયાઓ શોધી અને છેતરવાનું પણ કામ ચાલી રહ્યું છે ખૂબ સરસ રીતે. એક જાગૃતતાની જરૂર છે અને એ જાગૃતતા માટે તમારી સરકારની સૌ કોઈની એક જવાબદારી છે સહિયારી.
એ દરેકની જવાબદારી છે, પણ સરકારમાં જો નકરી આખી કચેરીઓ બની જતી હોય તો હવે આખી સરકારને જો છેતરી જતા તો નાના જે ખેડૂતો હોય તો ભોળા હોય છે, એમને એટલી જાગૃતતા પણ નથી હોતી.
જી,
લાવવાની સાચી જરૂરિયાત છે અને એમાં મીડિયા હોય, સરકાર હોય, વિપક્ષ હોય, બધા ભેગા થઈને એ બાબતે કામ કરવું જોઈએ.
ખેડૂતોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આજકાલ ખેડૂતોના ફોન પર યોજનાઓના નામે ફોન થાય છે, ખેડૂતોના ફોન પર સબસિડીના નામે ફોન થાય છે, પશુપાલન સાથે જોડાયેલા હોય તો ડેરીના નામે ફોન થાય છે. એટલે ગુજરાતના જે ચીટરો છે હવે મોટા માણસોમાં નથી કામે લાગતા, તો આવા નાના નાના ખેડૂતોને પકડીને ચીટિંગનો ધંધો ચાલી રહ્યો છે. ગુલાબસિંહ,
આ નાના ખેડૂતો આમાં માહિતી ક્યાંથી મળે છે કે આ આનો
ડેટા.
આ ડેટા ક્યાંથી મળે છે એ મોટી પ્રશ્ન છે કે ભાઈ મેં કોઈ ડેરી માટે અપ્લાય કર્યું છે, મેં કોઈ સબસિડી માટે અપ્લાય કર્યું છે, મેં બેંકમાં લોન માટે અપ્લાય કર્યું, એનો ડેટા આ ચીટરો પાસે ક્યાંથી આવે છે?
ઓકે
પેલી મોટી તપાસ તો ત્યાં કરવાની જરૂર છે, ત્યારે લોકો છેતરાય છે. આજે મેં ક્યાંય લોનની એપ્લાય કરી હોય બેંકમાં તો મને કોલ સેન્ટરમાંથી ડાયરેક્ટ ફોન આવી જાય, તમારે કંઈક લોનની જરૂર છે તો અમને વિગત આપો, અમે આપીએ.
જી, ઓકે,
તો અમારો ક્યાંક ને ક્યાંક ડેટા લીક જે તે કચેરીઓ કરી રહી છે કે જે પણ એજન્સીઓ કરી રહી છે, પેલા કડક પગલાં તો એની સામે લેવા.
ચલો, બહુ બહુ સારી વાત કરી ગુલાબસિંહે કે ડેટા ક્યાંથી લીક થાય છે, કારણ કે તમારો અને બેંક વચ્ચેનો વ્યવહાર એ સામાન્ય માણસને ખબર નથી હોતી, ખેડૂતનો અને ડેરી વચ્ચેનો વ્યવહાર કોઈને નથી ખબર હોતી, પરંતુ ડેટા ક્યાંથી લીક થાય છે એક પ્રશ્ન છે. ગુલાબસિંહ, આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ડેટા ક્યાંથી લીક થાય છે સૌથી મોટો પ્રશ્ન છે. યશપાલ, તમે જોડાયેલા છો અમારી સાથે. ગુલાબસિંહ, આપનો આભાર. યશપાલ, આપ જોડાયેલા છો? ઓકે, યશપાલ પાસે જઈશું, પરંતુ પેલા ખેડૂતોનો જે દર્દ છે એ દર્દ સાંભળી લઈએ કે પૈસા ચીટિંગ થતા ખેડૂતોની કઈ પરિસ્થિતિ આવીને ઊભી છે.
અમારા ગામના અંદર આવા નકલી અધિકારી બની અને પોતાના આઈડી પ્રૂફ બતાવી અને સબૂતો બતાવી અને લોનની લાલચના અંદર અને લોન કરી આપવાની લાલચ આપી અને એમને સબસિડી મળશે એવી રીતે અમને લઈ અને ડોક્યુમેન્ટો લઈ અને ફાઇલ ચાર્જના આપણું આટલું આપશો તો તમારે આવી રીતે થશે, તમામ અમારી જવાબદારી છે, એવી રીતે અમને છેતરપિંડી કરી જેલ છે અને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ સાહેબ, એવી અમારી વિનંતી છે.
અઠ્યાવીસ જણા ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે. નકલી સચિવ બનીને આવ્યા હતા ભાઈ, અને અગિયાર ખેડૂતો અમારા હાથાવાળાના છે. કોઈને અઠ્યાવીસ લાખની લોન, કોઈને પચીસ લાખની લોન, કોઈને વીસ લાખની લોન, લાખે ચાલીસ ટકા સબસિડી આપવાનું નક્કી કરી લાભ લોલચમાં ખેડૂત ખેડૂતોને ફસાવી અને બધું પ્રૂફ લઈને ગયા છે અને કોઈ છે નહીં સાહેબ. બરોબર, ખેડૂતો આજ લાચાર થઈને વ્યાજે રૂપિયા લાવીને લાયા છે, પણ એમના જોડે કોઈ નથી. આજે એમની ભૂખે મરવાનો વારો આવ્યો. એ વ્યક્તિ એ ગોધીનગરનું કહેતા હતા, ભાઈ ડાભી, ભાવેશભાઈ ડાભી કરી. હા, અને અમે તપાસ કરતો પકડાઈ જાય એટલે તપાસ કરતો પાલીતાણા તાલુકાના ભૂતિયા ગામના નીકળ્યા. આ વ્યક્તિ ઉપર તો ખેડૂતો આ વારે ઘડીએ આવી લોભ લાલચમાં આવી જાય છે. કુદરતને ઉપર આવો માર ચાલે છે. ખેડૂતો સિઝનમાં કોઈ આ વખતે રાયડો ને જીરામાં નુકસાન છે અને ઉપરથી જો આવું રીતે કુદરતી ને આવી રીતે છેતરપિંડીના ધંધા ચાલતા હોય તો દરેક ખેડૂત ભાઈઓને કહેવા માંગુ છું કે લોભ લાલચમાં આવી ન જાઓ, સાચો અને સત્ય કરો. કોઈ હોય તો પોલીસને જોન કરો.
હાલ અઠ્યાવીસ ખેડૂતો છે, લાગે છે તપાસ દરમિયાન આંકડો વધી શકે પૈસાનો અને ખેડૂતોનો બંનેનો, કે તપાસના આરે જ આટલા લોકો છે છેતરાયા હોવાની માહિતી? જી યશપાલ, કદાચ યશપાલ સાથે સંપર્ક નથી થઈ રહ્યો, ફરી એમની પાસે જઈશું. જી યશપાલ.
કિશન, કહી શકાય કે આ રીતનું આ વિસ્તારની અંદર ખેડૂતો સાથે જે ફ્રોડ બની, એક અધિકારી ફ્રોડ બની અને જ્યારે આવે છે ને આ ખેડૂતોને જે કહી શકાય કે માંડ માંડ કરી અને જે પશુપાલન ચલાવતા ખેડૂતો હોય, માંડ માંડ કરીને જેને પૈસા ભેગા કર્યા હોય દસ પાંચ હજાર રૂપિયા, અને ત્યારે જો આવા નકલી અધિકારી બની અને આ ખેડૂતો સાથે જ્યારે આ રીતનું આ કહી શકાય છેતરપિંડી આચરતા હોય છે ત્યારે ખેડૂતોને પણ મોટું દુઃખ થતું હોય છે. જે આ જે અધિકારી છે જ્યારે આ વિસ્તારમાં આવે, આ વિસ્તાર એક એવો એવો વિસ્તાર છે કે અહીંયા માંડ માંડ ખેડૂતો જે પશુપાલનનો ધંધો કરતા હોય, સાથે સાથે ખેતીનું કામ કરતા હોય, એમને એક આવી જ્યારે લોભામણી જાહેરાતો અને જ્યારે કહેતા હોય છે કે અમે તમને ચાલીસ ટકા જેટલી લોન માફ કરશું, એટલે સબસિડી આપવાની જ્યારે આવી વાત કરતા હોય ત્યારે ખેડૂતો.
તો ખેડૂતો સાથે છેતરવાનો આ સૌથી મોટો ગુજરાતની અંદર એક ખુલાસો થયો છે, જેની અંદર બનાસકાંઠાના એક ગામની અંદર જે ખેડૂતો છે તેમને ચાલીસ ટકા સબસિડી અને લોનના આધારે લોકો પાસેથી પૈસા પડાવવામાં આવતા હતા. સાહેબ.
કમસે કમ આઠ મહિના પહેલા ફ્રોડ અધિકારી ભાવેશભાઈ કરીને મારા જોડે આવ્યો. એમણે એમ કીધું કે હું નિગમની અંદર નોકરી કરું છું, ખેતી નિયામકમાં, તો તમને લોન આપશું. તો એમનો ફાઇલ ચાર્જ છે તેર પાંચસો, સર્વે ચાર્જ સર્વે ચાર્જ છે પાંત્રીસો રૂપિયા, વત્તા ચાલીસ ટકા તમને સબસિડી મળશે. મારા જોડેથી કુલ પચાસ હજાર રૂપિયા લીધા છે સબસિડીના લાલચ આપીને. આવી રીતે ફ્રોડ મારી સાથે પણ બીજા ખેડૂતોને અઠ્યાવીસ અઠ્યાવીસ ખેડૂતોને ફ્રોડ કર્યો છે. કોઈ કોઈ જોડે ત્રીસ હજાર લીધા, કોઈ પોત્રીસ હજાર લીધા, પચાસ હજાર લીધા, અઠ્ઠાવન હજાર લીધા. વ્યાજે અમે લાવી લાવી અને એમને આપ્યા છે. આવી રીતે અમારા સાથે ફ્રોડ કર્યો છે. અને
ને પૂછો, કોઈ લોકલ માણસ હતો ત્યાંનો, કોઈ સ્થાનિક માણસ હતો જે અહીંયા સુધી લાવતો હતો? કોઈ સ્થાનિક માણસ હતો અને કેટલા સમયથી આ વ્યક્તિ ત્યાં આવતો હતો, ફ્રોડ કરનાર વ્યક્તિ, એ પૂછો ખેડૂતોને.
છે તો એને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.
કેટલા સમયથી આ વ્યક્તિ આવતો હતો? આની સાથે લોકલ કોઈ તમારી સાથે?
હા, એના સાથે જે શરૂઆતમાં એક લોકલ ભાઈ સુનિલ ચૌહાણ કરીને આવતો, એમનાથી આ કોન્ટેક્ટ થયો છે આ અધિકારીને. એટલે એમ એમને કીધું હતું કે તમારે લોન કરવી હોય તો ગાંધીનગર નિગમમાં ભાવેશભાઈ ડાભી કરીને મારે સંબંધી છે, એ અધિકારી તમને લોન લોન કરી આપશે. તો એ સુનિલ ચૌહાણના સાથે ભાવેશભાઈ ડાભી અહીં અધિકારીના ડુપ્લિકેટ અધિકારી બનીને આવ્યા હતા.
સુનિલભાઈ ક્યાં ના હતા?
સુનિલભાઈ આમ મહેસાણાના છે, વતની ક્યાંના છે એ ખબર નથી, પણ પ્રોપર એ ક્યાંના છે એ ખબર નથી, પણ મહેસાણા રહે જ છે.
એ કઈ રીતે તમારા અહીંયા ખેડૂતોના સંપર્કમાં?
આ ખેડૂતોના સંપર્કમાં એવી રીતે આવ્યા કે નર્મદા નિગમ કેનાલનું કોમ ચાલતું ને એમાં કોન્ટ્રાક્ટર હતા અને એમને દરગાહ દર્શન કરવા આવતા, એમાંથી અમારે કોન્ટ્રાક્ટ થયું. એટલે એના એના પછી એમણે કીધું કે તમારે કોઈ પૈસાની જરૂર હોય.
આ મુદ્દે જ પાલ આંબલિયા આપણી સાથે જોડાયા છે, કિસાન કોંગ્રેસ પ્રમુખ છે તેઓ. પાલભાઈ, ખેડૂતોને છેતરવામાં કંઈ બાકી તો નથી જ રાખ્યું, પરંતુ એક આખી નવી સિન્ડિકેટ, એક નવો કિમિયો આવ્યો છે કે ખેડૂતો પાસે સબસિડીના બહાને અઠ્યાવીસ લાખ રૂપિયાની છેતરપિંડી બનાસકાંઠામાં થઈ છે. આ તો હજી પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ આંકડો ને ખેડૂતો વધી પણ શકે છે. પાલભાઈ, ખેડૂતોએ એક સજાગ રહેવાની જરૂર છે. પાલ આંબલિયા.
કિશન, આ સરકારમાં નકલી ખાતર, નકલી બિયારણ, નકલી દવા, આ બધું નકલી તો ચાલતું હતું, તો એનાથી આગળ વધીને નકલી સરકારી ઓફિસો ખુલી, અધિકારીઓ આવ્યા, એવન ત્યાં સુધી કે આઈપીએસ નકલી સુધીની વાત. તમે કહો છો કે ખેડૂતોને છેતરનારા નકલી અધિકારીઓ પકડાયા છે, તો આ સરકાર કંઈ પણ આવે તો એમાં નવાઈની કોઈ વાત નથી. કે જે રીતે દેશના વડાને શરૂઆતથી જે વાત કરી છે એમાંથી એક પણ વાત ઉપર ઊભા નથી રહ્યા અને આજે પાછા મોદી ગેરંટી લઈને નીકળ્યા છે. એટલે માત્ર નકલી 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 અને
પાલભાઈ, આ તો વાતો તમામ થઈ, પરંતુ આજે તમારી મારી જવાબદારી છે કે ગામડાના ખેડૂતો છેતરાય નહીં.
એમાં સજાગતાની એક જરૂર છે ને એ અપીલ માટે હું આજે વાત કરી રહ્યો છું, કારણ કે આ અસામાજિક તત્વો એ કોઈના નથી હોતા. અને બીજું કે આમની પર કંટ્રોલ કરવામાં પ્રશાસન બિલકુલ ફેલ છે. ડુપ્લી ડુપ્લિકેટ દવા, ડુપ્લિકેટ ખાતર, ખેડૂતોના જે ડેરીના નામે પૈસા આવે એ પણ લઈ લેવામાં આવે, ખેડૂતો સાથે અનેક ફ્રોડ થાય છે, પંચાયતની અંદર એમના ફિંગર લઈ અને ફ્રોડ કરવામાં આવે. આ તો આપણે બધું જોઈએ જ લીધું છે, પરંતુ હવે કોલ સેન્ટરો બંધ થતા મોટા માણસોને છોડીને ચીટરો હવે ગામડાઓ પકડ્યા છે પાલભાઈ, એટલે એક સજાગતાની જરૂર છે.
નકલી ભાઈ કિશન, આજથી પાંચ દિવસ પહેલાનો એક દાખલો આપું. દ્વારકા જિલ્લાના હંસ અંદર કોઈ માણસ ખાતર ઘરે પહોંચાડવા માટે ઘરે ઘરે જઈ ખેડૂતોના ખેતરે ખેતરે જઈ રજીસ્ટ્રેશન કરતા હતા. એનો વિડીયો એક ખેડૂતે ઉતાર્યો, એને એ વિડીયો બીજા બધાને મોકલો, એને મને પણ મોકલો.
હમ
આ વિડીયો મેં જયારે મારા ફેસબુક પેજ ઉપર મૂક્યો તો ત્રીજા દિવસે કે ચોથા દિવસે પોલીસનો મને ફોન આવ્યો કે આ વિડીયો તમારી પાસે ક્યાંથી આવ્યો, કોણે મોકલો, તમે ઉતાર્યો છે તો તમારો અવાજ એમાં આવે છે.
ઓકે
એટલે મેં મને જેને આપ્યો છે વિડીયો હું તમને મોકલું છું. એટલે કહેવાનો અર્થ એ છે કે ઓલો જે નકલી માણસ છે એને પકડવાના બદલે આ સરકારની અંદર જે જાગૃતતાનું કામ કરે છે એમને સાયકોલોજીકલ, જે મને જે ફોન એવી રીતે જે માણસે વિડીયો ઉતાર્યો હશે એને એને ફોન ગયો હોય તો એ જે જાગૃતતાનું એને કામ કર્યું છે.
હમ
કાચા પોચા મનનો માણસ હોય તો એના ઘરના એને કહે કે ભાઈ તારે આ શું પડી છે, મૂકને શું કામ તારે વિડીયો ઉતારવો, તને એકને ક્યાં છેતરે છે, બધાય છેતરાય છે, એમ કરીને. એટલે સરકારે જે કામ છે નકલી લોકોને નકલી દવા બનાવવા વાળા.
ઓકે એટલે પાલભાઈ, આવા બધા લોકોને પકડવામાં નથી આવતા, પરંતુ છાવરવાનો પ્રયત્ન થાય છે. આપણે અપેક્ષા રાખીએ કે એક સજાગતા લોકોમાં આવે. આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ પરિસ્થિતિ છે ગુજરાતની અંદર કે ત્યાં તમે જોવ તો ખરા કે તમારે ઓરિજિનલ શોધવા ક્યાં જવું, એમ તમે વિચાર તો કરો. સાલું ટોલ નાકું ડુપ્લિકેટ મળે તમને, ક્યાંક ડોક્ટરો ડુપ્લિકેટ મળે, માણસોને આપવામાં આવતી મેડિસિનના સેમ્પલ ફેલ થઈ જાય, ક્યાંક કલેક્ટર ડુપ્લિકેટ, ક્યાંક આઈએસ ડુપ્લિકેટ, પીએસઆઈ ડુપ્લિકેટ મળે, આખે આખી ખોટી ચેકપોસ્ટો ઊભી થઈ જાય, ખોટા ખેતીવાડીના અધિકારી બની અને ખેડૂતો સાથે ચીટિંગ કરવામાં આવે. સાહેબ, આ મોબાઈલ છે ને દુશ્મન થઈ ગયો છે. જે આ સાયબર ફ્રોડ છે, સાયબર માફિયાઓ છે, એ દિન પ્રતિદિન એટલા બધા એક્ટિવ થઈ ગયા છે કે ગમે તેમ કરી અને લોકોના પૈસા ખંખેરવામાં આવી રહ્યા છે. સજાગતાની જરૂર છે. જો સજાગ નહીં થાય તો આવા લોકોએ તમારા ખિસ્સા ગમે ત્યારે કાપી શકે છે. સરકારને વિનંતી છે કે એક સેલ બનાવવામાં આવે, કોઈ એક ટીમ બનાવવામાં આવે કે જે ડુપ્લિકેટ વસ્તુઓ પર પ્રતિબંધ લાવે, ડુપ્લિકેશનને અટકાવે, કારણ કે નહીતર આ ડુપ્લિકેશન આવનારા સમયમાં લોકોને જીવવા અને મરવાની વચ્ચે મૂકી દેશે. પૈસા તો જશે જ, પરંતુ ડુપ્લિકેટ ખાવાની વસ્તુઓ, ખોટા સર્ટિફિકેટ, એટલે માણસોએ પૈસા કમાવાના નવા નવા રસ્તા શોધવાના ચાલુ કરી દીધા છે. તમારી પાસે કોઈ પણ વ્યક્તિ આવે તો પેલા શંકાની નજરથી જોવાનું શરૂ કરી દેજો, કારણ કે જો તમે સીધો વિશ્વાસ કર્યો તો સમજો કે તમારું ખાતું ખાલી થઈ ગયું. સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.